નસવાડી તાલુકાના અકોના ગામના ખેડૂતોએ પોતાની જમીનનું વળતર નવી જંત્રી પ્રમાણે મળે તે માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું દિલ્હી મુંબઈ એક્સપ્રેસ બોડેલી સેક્શન નેશનલ હાઇવે છપ્પનમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અકોના સેજામાં ખેડૂતોની ખેતી ની જમીન આવેલી છે જેમાં અકોના ગામના ખેડૂતોની જમીનનું સંપાદન થયું છે જેમાં તમામ ખાતેદારોને જૂની જંત્રી મુજબ વળતર આપવામાં આવ્યું છે જૂની જનતિ પ્રમાણે ખેડૂતોને વળતર મળતા ખેડૂતો નારાજ થયા છે ખેડૂતોએ રી સર્વે કરી નવી જંત્રી મુજબ વળતર મળે તે માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું આજ રોજ અમે અમે આકોણા અકોણા ગામના ખેડૂતો નસવારી સેવા સદનમાં મામલતદાર શ્રીને આવેદન આપવા આવ્યા છે કે મુંબઈ અક્ષર બોડેલી સેક્શન નંબર હાઈવે પ્રસિદ્ધ થયેલી નેશનલ હાઈવે એક્ટ કલમ નંબર મુજબ મુજબ જાહેરનામા જાહેરનામા ખાતેદારોને જમીનનું સંપાદન થઈ રહ્યું છે જે અમને જૂની જંત્રી મુજબ વળતર ચૂકવ વળતર મળેલ છે પરંતુ અમારે રીસર્વે કરી અને નવી જંત્રી મુજબ વળતર વળતરને અમારા ખેડૂતોની માંગ છે પરમાર સુરેન્દ્રસિંહ ઉકેટસિંહ અમે બાવીસ ખેડૂત છે આવેદન પત્ર આપવા માટે શું માંગશે તમારી કે વળતર વધારે મળે એ માટે નવી જંત્રી રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ સોલંકી